જે માતાનો અવસર છે ને એ માતાને તમે પૂરેપૂરી ભયા ઓળખી નથી. મારા તાલુકામાં આવો, તમને બતાવું સધી શિકોતર કના કહેવાય. હમ ખાવા કોઈ ઊભું નહીં રહેતું. સદરુમણે રંજિયાની માતાનું નામ પડે ને ગુણજોર જોરા ભાટિયાની માતાનું નામ પડે, વાઘ નાહી જાય. આ એક કપાળે લખાણી છે, આ કોડા ઈનો બોધેલો છે. પછી ભાઈ આવો મારા તાલુકામાં બતાવો ગુણજોર જોરા ભાટિયાની સધીએ શું કર્યું છે, સદરુમણા રંજિયાની માતાએ શું કર્યું છે. મેં રામભાઈ તમને જોઈને કોડું પકડ્યું હોય અને અહીંયા આકોટો કર, કુવાના પાણીનું માપ ન હોય, ખબર છે ને? ગમનભાઈને પૂછો કે જે રેડી છે, કોકે મેણું મારેલું આખો કુવો પી દીધી. વાનજી આખો કુવો પી દીધી. અને પછી ગમનભાઈ જેવા કોનજીભાઈ જેવા કગર્યા ને તો એના એ કુવા ઉભરાયા હતા. એ માતા તો ધોણી છે ભાઈ.